નમસ્તે મિત્રો, pm kisan official YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું pm kisan samman nidhi yojana અંતર્ગત હપ્તાની તારીખ જાહેર, બે હજારને બદલે હવે કેટલો હપ્તો મળશે, સોળમો હપ્તો તમારા ખાતાની અંદર કઈ તારીખે આવશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું મોદી સરકાર દ્વારા વચલા ગાળાનું બજેટ નાણામંત્રી નિર્મલા સીતારમન બોક્સમાંથી ખેડૂતો માટે કંઈક નવું જાહેર કરવામાં આવ્યું નથી. તો સરકારની મહત્વાકાંક્ષા યોજનામાં પ્રધાનમંત્રી kisan samman nidhi yojana અંતર્ગત રકમમાં વધારો કરવામાં આવ્યો નથી. તો pm kisan samman nidhi yojana દ્વારા દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો બજેટમાં એવી આશા હતી કે કેન્દ્ર સરકાર આ રકમ વધારીને આઠથી નવ હજાર રૂપિયા કરી શકશે. તો એ અંતર્ગત ખેડૂતોને ઉલ્લેખનીય કરતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે pm kisan samman nidhi yojana હેઠળ દર વર્ષે અગિયાર પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોને સીધી નાણાકીય સહાય આપવામાં આવે છે, જેમાં સીમાંત નાના ખેડૂતો પણ સામેલ છે. તો pm kisan અંતર્ગત જે પીએમ પાક વીમા યોજના હેઠળ ચાર કરોડ ખેડૂતને પાક વીમો પણ આપવામાં આવ્યો છે. તો મિત્રો, પ્રધાનમંત્રી kisan samman nidhi yojana અંતર્ગત ખેડૂતોને પંદરમો હપ્તો આપવામાં આવે છે. હવે સોળમો હપ્તાની રાહ જોઈ રહ્યા છીએ. તો આવી સ્થિતિમાં જે આપણે આ યોજના હેઠળ જોડાયેલા રાજ્યોના ખેડૂતોના આંકડા અને ચૂંટણીના કેટલા મુદ્દા છે? તો મિત્રો, એ અંતર્ગત જાણે કે pm kisan samman nidhi યોજનામાં કેટલું બજેટ જાહેર કરવામાં આવ્યું છે. તો pm kisan samman nidhi yojana લાભાર્થીઓને દર વર્ષે છ હજાર હજાર રૂપિયા જે આપવામાં આપવામાં આવે છે. તો એટલે કે દર ચાર મહિને બે બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે. મોદી સરકાર બે હજાર ત્રેવીસમાં બજેટના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર સાઠ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. આ બજેટ છેલ્લા પાંચ વર્ષમાં સૌથી ઓછું હતું. આ વર્ષે સરકારે બાવીસ ત્રેવીસ માટે અડસઠ હજાર કરોડ રૂપિયા બજેટ ફાળવ્યું હતું. તો pm kisan samman nidhi yojana અંતર્ગત કેટલા ખેડૂતોને ફાયદો થશે? તો સરકારે બારમા હપ્તાના નવીનતમ આંકડા ઓનલાઈન અપડેટ કર્યા છે. તો આ મુદ્દે pm kisan samman nidhi yojana હેઠળ આઠ પોઈન્ટ બેતાલીસ કરોડ ભારતીય ખેડૂતોને હપ્તા મોકલવામાં આવ્યા હતા. જો કે છેલ્લા હપ્તામાં સૌથી વધુ ફાયદો દસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ ખેડૂતોને થયો હતો. તો બારમા હપ્તાના સરકાર ડેટા અનુસાર ઉત્તર પ્રદેશના એક પોઈન્ટ સેવન નાઇન કરોડ ખેડૂતોને સૌથી વધુ ફાયદો થયો હતો. આ પછી મહારાષ્ટ્ર, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં મહત્તમ ખેડૂતોને ફાયદો થયો. તો મિત્રો, છત્રીસમાંથી પાંચ પંદર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં દસ લાખથી વધુ ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે pm kisan samman nidhi yojana અંતર્ગત ક્યારે અને શા માટે શરૂ કરવામાં આવી હતી. pm kisan samman nidhi yojana લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. તો કેન્દ્ર મંત્રી પિયુષ ગોયલે પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ સરકારે વચલા ગાળાનું બજેટ રજૂ કર્યું હતું. તો એ વખતે જાહેરાત કરી હતી. ત્યારબાદ આ યોજના વીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું હતું. આ પછી ચોવીસ ફેબ્રુઆરીએ pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત પીએમ મોદીએ યુપીના ગોરખપુરમાં એક કરોડથી વધુ ખેડૂતોને યોજનાનો પ્રથમ હપ્તો ટ્રાન્સફર કરવામાં ની જાહેરાત કરી હતી. તો આ સ્કીમ શરૂઆતથી ઘણા બધા લોકપ્રિય રહી છે. તો આ યોજના નાના સીમાંત ખેડૂતોને લાભ આપવાનો હેતુ શરૂ કરવા. મિત્રો, જે વાત કરીએ કે બે હજાર ઓગણીસની અંદર જે ખેડૂતોને જે ફેબ્રુઆરી મહિનાની અંદર સૌથી પહેલો હપ્તો જારી કરવામાં આવ્યો છે. તો મિત્રો, એવું માનવામાં આવી રહ્યું છે કે હવે ફેબ્રુઆરી મહિનાની અંદર ખેડૂતોના ખાતાની અંદર હપ્તો ટ્રાન્સફર થશે, એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીની અંદર, એટલે કે ચોવીસથી લઈને જે ફેબ્રુઆરી મહિનાના અંત સુધી ખેડૂતોના ખાતાની અંદર જે સોળમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.